જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે જાગીને બજારે આવતા રહ્યા છીએ અને આજનું વાતાવરણ પણ બહુ શાંત છે અને વરસાદ જેવું પણ છે. સાંજે તો વરસાદ આવ્યો હતો અને અત્યારે વાતાવરણ એવું છે વરસાદ. તો હજી ખાડા તો પાણીના ભરેલા જ છે, લાઇટો પણ હજી થાય છે. અને આપણે અત્યારે બજાર આવતી રહ્યા છીએ અને આપણે આજે તો જવાનું થાય છે બારગામ, કારણ કે આજ આઠમું નોરતું છે. તો હમણાં થોડીક વાર પછી નીકળશું. હજી તો નાવા ધોવાનું બધું બાકી છે, નાહી ધોઈને પછી નીકળવી. અત્યારમાં તો ઢોર બધા સરવા નીકળી ગયા છે, કારણ કે વરસાદ હોય એટલે થોડાક મોડા સરવા કાઢે. અને હવે ધીમે ધીમે બધા વ્યા જશે ડુંગરમાં સરવા. આવતા રહ્યા છીએ. અત્યારે જો જામફળીમાં જામફળ ગોતવી છે, કીધું કે પાકલ જડી જાય તો. અને આપણે ભાગમાં પાકલ હતું તે એક જડી ગયું છે. હવે જોવી કેવું પાકલ છે. અને આ આપણે એને બે ગોત્યા પણ આની કંઈ જડ્યું નથી. અને હસી આમ માથે પણ હવે જડતા નથી અત્યારે. તો આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. પહેલાં આપણે વાડીએ ગયા હતા, કારણ કે વાડીએ આપણે ગાડી પડી હતી. હવે ગાડી લઈને આવી ગયા ને નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. અને હવે આપણે છે ને હાલતું થવું છે કીડી. તો હાલો હવે આપણે કીડી બાજુ હાલતા થાવી. આપણે હાલતા થઈ ગયા છીએ ને ગામ બહાર નીકળી ગયા છીએ, માંડ માંડ ગારા બહાર નીકળ્યા છે. અને અત્યારે વાતાવરણ પણ બહુ મસ્ત મજાનું લીલું સેવાળ જેવું થઈ ગયું છે અને ઘણા બધા ઢોર પણ આ બાજુ સરવા હાલ્યા આવતા હોય. હાલો હવે આપણે જવી. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે રોડે ચડી ગયા છીએ અને આવતા રહેશે પેટ્રોલ પુરાવા. હાલો પહેલાં પેટ્રોલ પુરાવી લેવી. આપણે કીડી ગામમાં આવી ગયા છીએ ને નિરાતે આવીને બેઠા હવે, અને જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો હાલો પહેલાં હવે આપણે બપોરા કરી લેવી. સોળા ફળે જલેબીને શાક, રોટલી ને છાશ ને દાળ ભાત ને. હાલો જમી. તો અત્યારે ધીમે ધીમે વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે અને આપણે આવતા રહ્યા ચા પાણી પીવા. તો આપણે મોટા બેનના ઘરે આવતા રહ્યા છીએ. જો વરસાદ ધીમે ધીમે ચાલુ છે, બહાર ગાડી રાખીને આપણે બેઠા જ નહીં રહેતા હવે ઘડીક વાર. જમવાનું ચાલુ કરી દીધું બધું. ઢીંગલી બનાવે છે ને નનકો? ઢીંગલી બનાવી? હા, વાહ. હવે આપણે મોઢે આવતા રહ્યા છીએ અને પગે લાગી લેવી, કે પગે લાગવા આપણે સાંજે રોજ આવતા હોય ને રાસ ગરબા ને એવું બધું અહીંયા જોઈએ, એટલે પહેલાં કીધું પગે લાગી લેવી. અને પછી હવે આપણે રાસ ને એવું લેવાનું બધા ચાલુ કરી દીધું હોય, તો આપણે પણ ચાલુ કરી દઈશું. તો ધીમે ધીમે રાસ લેવાનું ચાલુ કરી દીધું હોય અને વરસાદ છે ને તોય રાસ લેવાનું ચાલુ જ છે. વરસાદ ધીમે ધીમે આવે છે અને પાછો રહી જાય છે, એવું ચાલુ છે.
તો આજનો દિવસ કંઈક આવો ગયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.